જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય બેતાલીસ. શ્રીકૃષ્ણે કુબ્જાને સુંદરી બનાવી તથા ધનુષ્યનો ભંગ કર્યો. શ્રી સુખદેવજી બોલ્યા, પછી રાજમાર્ગમાં જતા શ્રીકૃષ્ણે એક તરુણ સ્ત્રીને જતી જોઈ. તેણે શરીર પર વિલેપન કરવાના ચંદનનું પાત્ર હાથમાં લીધું હતું. દેખાવમાં તે કુબડી હતી, છતાં તેનું મુખ સુંદર હતું. સુખ આપનારા ભગવાને હસતા તે સ્ત્રીને પૂછ્યું, ઓ સુંદરાંગી, હે સુંદર સાથળોવાળી, તું કોણ છે? આ વિલેપન કોનું છે તે તું ખરેખર કહે. હે ઉત્તમ વિલેપન, તું અમને બંનેને આપ, જેથી તારું તત્કાલ કલ્યાણ થશે. કુબ્જા દાસી બોલી, હે સુંદર, હું વિલેપન કરવાના કામમાં નિમાયેલી કંસની માનીતી દાસી છું. મારું નામ ત્રિવર્કા છે. મેં તૈયાર કરેલું વિલેપન ભોજપતિ કંસને અત્યંત પ્રિય છે. તમારા બંને વિના બીજો કોણ આ વિલેપનને યોગ્ય છે? લો, આપ બંને માટે આ ચંદન તૈયાર છે. એમ કહી શ્રી ભગવાનનું રૂપ, સુકામરતા, રસિકતા, હાસ્ય, ભાષણ તથા જોવાથી મોહિત ચિત્તવાળી કુબ્જાએ તે બંનેએ ગાઠું વિલેપન આપ્યું. એટલે પોતાના રંગથી જુદા પીળા રંગ વડે શોભતા તે વિલેપનને તે બંનેએ નાભીથી ઉપરના ભાગમાં લગાવ્યું, જેથી રંગાવાને લીધે બંને ઘણા શોભવા લાગ્યા. ભગવાન કૃષ્ણ પ્રસન્ન થયા. તેમણે પોતાના દર્શનનું ફળ પ્રત્યક્ષ બતાવવા માટે સુંદર મુખવાળી છતાં ત્રણેય અંગ વાંકી કુબ્જાને સીધી કરવા વિચાર કર્યો. ભગવાને પોતાના પગ વડે તે કુબડીને બંને ફણા બધા દબાવી ચત્તા રાખેલા હાથની આંગળીથી તેની દાઢી પકડી તેના શરીરને ઊંચે ખેંચ્યું, એટલે તરત તે સ્ત્રી સરળ અને સીધા અંગવાળી થઈ ગઈ. તેમજ શ્રીકૃષ્ણનો સ્પર્શ થતાં જ મોટા નિતંબ તથા સ્તનવાળી ઉત્તમ મતમાતી સુંદરી બની ગઈ. પછી રૂપ, ગુણ તથા ઉદારતાવાળી તે સ્ત્રી કામાતુર બની હસતી શ્રીકૃષ્ણના વસ્ત્રનો છેડો ખેંચી તેમને કહેવા લાગી, હે વીર, પધારો, આપણા ઘેર જઈએ. હું આપને તજવા ઈચ્છતી નથી. હે મહાપુરુષ, આપે મારા મનને મથી નાખ્યું છે. આપ મારા ઉપર પ્રસન્ન થાવ. એમ બલરામના દેખતા તે સ્ત્રીએ શ્રી કૃષ્ણ પાસે માગણી કરી. એટલે શ્રી કૃષ્ણ બલરામ તથા અનુયાયી ગોવાળિયાઓના મુખ સામે જોઈ હસતા તેને કહ્યું, હે સુંદર ભ્રુકુટીવાળી, હું મારું કાર્ય સાધ્ય પછી તારા ઘેર આવીશ. તારું ઘર પુરુષોની માનસિક પીડાને હરનારું હોય, ઘર વિનાના અમને મુસાફરોને તો તું પરમ આશ્રય રૂપ છે. આવી મધુર વાણીથી તેને વિદાય કરી શ્રીકૃષ્ણ માર્ગમાં જતા હતા. તે વેળા વેપારીઓએ અનેક જાતની ભેટો, તાંબુલ, પુષ્પમાળા તથા ચંદન વડે તેમને અને તેમના મોટા ભાઈની પૂજા કરી.
સ્ત્રીઓ તો તેમનું દર્શન થતાં જ કામના આવેશથી પોતાનું ભાન જ ભૂલી. તેઓના વસ્ત્રો, અંબોડા અને કંકણો સરકી પડ્યા. ચિત્રમાં ચિત્રી હોય એવી નિશ્ચેષ્ટ થઈ ગઈ. પછી ભગવાન નગરવાસીઓને ધનુર્યાગનું સ્થાન પૂછતા ત્યાં પહોંચ્યા અને ત્યાં પેસતા જ તેમણે ઇન્દ્રધનુષ્ય જેવું અદ્ભુત ધનુષ્ય જોયું. અનેક પુરુષોએ તેની રક્ષા કરતા હતા, તેનું પૂજન કર્યું હતું અને તેની શોભા ઉત્કૃષ્ટ હતી. લોકોએ વાર્યા છતાં શ્રીકૃષ્ણ બલાત્કારે તે ધનુષ્ય ઉપાડ્યું અને રમતથી ડાબે હાથે ઉંચકી આંખના પલકારા જેટલા સમયમાં તેમાં દોર ચડાવી સર્વ પુરુષોને દેખતા તેને ખેંચ્યું અને મદોમત્ત હાથી શેરડીના સાઠાને જેમ ભાંગી નાખે તેમ મહાપરાક્રમી શ્રીકૃષ્ણ વચ્ચેથી તેને ભાંગી નાખ્યું. ધનુષ્ય ભાંગતા તેનો જે અવાજ થયો તેણે સ્વર્ગ, આકાશ, પૃથ્વી તથા સર્વ દિશાઓને ભરી દીધી. તે અવાજ સાંભળી કંસ ત્રાસ પામ્યો. પછી ધનુષ્યના રક્ષકોએ અનુચરો સાથે ક્રોધાયમાન થઈ હથિયાર લઈ પકડો, બાંધો એમ કહી શ્રીકૃષ્ણને પકડવાની ઈચ્છાથી ઘેરી લીધા. બલરામ તથા શ્રીકૃષ્ણ તેઓના દુષ્ટ અભિપ્રાયવાળા જોઈ કાપી ઉઠ્યા. તેમણે ભાંગેલા ધનુષ્યના ટુકડા ઉઠાવી તેઓને મારવા માંડ્યા. પછી કંસે મોકલેલા સૈન્યનો નાશ કરી તેઓ ધનુષ્ય શાળામાંથી બહાર નીકળ્યા અને શહેરની સંપત્તિઓ જોઈ આનંદ પામતા ફરવા લાગ્યા. નગરવાસીઓ એ બંનેનું એ અદ્ભુત પરાક્રમ, ધૃષ્ટતા તથા રૂપ જોઈ તેમને ઉત્તમ દેવો માનવા લાગ્યા. શ્રીકૃષ્ણ તથા બલરામ ગોવાળિયાઓથી વીંટાઈને એ રીતે પોતાની ઈચ્છા અનુસાર શહેરમાં ફરતા હતા. તેટલામાં સૂર્ય અસ્ત પામ્યો એટલે તેઓ બંને શહેરમાંથી જ્યાં પોતાના ગાડા છોડ્યા હતા ત્યાં ગયા. શ્રીકૃષ્ણ ભગવાન વ્રજને છોડી મથુરા જેવા જવા નીકળ્યા હતા ત્યારે વીર વિરહાતુર ગોપીઓને મનોરથો કર્યા હતા. તે મનોરથ પુરુષોમાં અલંકાર સરખા શ્રીકૃષ્ણના શરીર શોભાનું દર્શન કરતા મથુરાના લોકો વિશે સત્ય થયા. ભગવાનના એ શરીરને લક્ષ્મીદેવી પોતાને ભજતા બ્રહ્મા વગેરે દેવોને તજી પોતાના નિવાસસ્થાન તરીકે ઈચ્છે છે. પછી શ્રીકૃષ્ણ તથા બલદેવજી બંનેએ પગ ધોઈને દૂધ સાથે અન્નનું ભોજન કર્યું અને કંસે શું કર્યું અને શું કરવા ધારે છે તે જાણી ત્યાં સુખપૂર્વક તે રાત્રિ રહ્યા. દુષ્ટ બુદ્ધિવાળો કંસ પણ ધનુષ્યનો એ ભંગ અને રક્ષકોના તથા પોતાના સૈન્યનો નાશ શ્રીકૃષ્ણ તથા બલરામની રમત જેવો સાંભળી ભયભીત બની લાંબા ઉજાગરા કરતો ઊંઘ ઊંઘતા ન ઊંઘતા ને જાગતા બંને સ્થિતિમાં મૃત્યુને સૂચવનારા અનેક અપશુકનો જોવા લાગ્યો.
પોતાનું પ્રતિબિંબ જોતા તેમાં તેને પોતાનું મસ્તક ન દેખાયું. નેત્રમાં ફેરફારો કરનારો બીજો કોઈ પદાર્થ ન હોવા છતાં ચંદ્ર વગેરે તેજસ્વી પદાર્થોના સ્વરૂપોને તે બબ્બે જોવા લાગ્યો. પોતાના પડછાયામાં તેને છિદ્રો દેખાયા. કાન બંધ કરતા સંભળાતો અવાજ એને ન સંભળાયો. વૃક્ષોમાં તેને સોનેરી રંગ દેખાયો. ધૂળ કે કાદવમાં પોતાના પગલાં તેને ન દેખાયા. સ્વપ્નમાં તેને મુર્દા ભેટતા, ગધેડા ઉપર સવાર થતો, ઝેર ખાતો અને પોતે એકલો જાસૂદની માળા પહેરી શરીર તેલ ચોળી નાગો જતો હતો. આવા બીજા પણ અનિષ્ટો ઊંઘતા અને જાગતા જોતો તે મરણથી ભય પામ્યો. તેને ચિંતાથી નિંદ્રા આવી નહીં. પછી હે કુરુવંશી રાજા, રાત્રિ વીતી, સવાર થયું અને સૂર્ય જળમાંથી બહાર નીકળ્યો, અર્થાત ઉદ્ધવ ઉદય ઉદય પામ્યો. ત્યારે કંસે મલ્લક્રીડાનો મહોત્સવ ચાલુ કર્યો. પુરુષોએ મલ્લક્રીડાના સ્થાનથી પૂજા કરી તુરી અને ભેરી નામે વાજા વાગવા લાગ્યા. પુષ્પોની માળા, પતાકા અને વસ્ત્રોના તારણોથી મંડપો શણગાર્યા. તેમાં ઉપર શહેરના તથા દેશના બ્રાહ્મણો તેમજ ક્ષત્રિયો વગેરે સુખપૂર્વક બેઠા. રાજાઓ પણ યોગ્ય આસને બેઠા. પ્રધાનો સાથે કંસ પણ બીજા ખંડિયા રાજાઓ વચ્ચે રાજસિંહાસન પર બેઠો. જોકે તેના હૃદયમાં વ્યાકુળતા હતી. વાજાઓ વાગવા લાગ્યા. મલ્લાઓના તાબોટા વાજાઓને પણ દાબી દેતા સંભળાવા લાગ્યા અને સારી રીતે શણગારેલા ગર્વિષ્ઠ મલ્લો પોતપોતાના આચાર્યો સાથે ત્યાં સારી રીતે ગોઠવાઈ ગયા. ચાણૂર, મુષ્ટિક, કૂટ, સલ તથા તોસલ નામના મલ્લો પણ સુંદર વાદિંત્રોથી ખુશ થઈ ત્યાં મલ્લાઓના રંગમંડપમાં હાજર થયા. તે વેળા ભોજ રાજા કંસે બોલાવેલા નંદ વગેરે ગોવાળિયા પર ભેટો કરી એક માંચડા ઉપર બેસી ગયા. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય બેતાલીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.